નમસ્કાર દર્શક મિત્રો, મધ્યપ્રદેશના ધાર જિલ્લાના કુક્ષી ગામની બાઇક ચોર ટોળકી ચોરી કરવાના ઈરાદે ઓજારો સાથે દાહોદ તરફ આવતી હોવાની બાતમીના આધારે દાહોદ એલસીબી પોલીસે ગરબાડા તાલુકાના મીનાક્યાર મધ્યપ્રદેશ ગુજરાત ઇન્ટિગ્રેટેડ ચેકપોસ્ટ પર વોચ દરમિયાન ઉપરોક્ત ત્રણેય બાઇક સવાર ઈસમોને ચોરીની મોટરસાયકલ સાથે ઝડપી લીધા હતા. તેમની પાસેથી મોટરસાયકલ ચોરવાના ઓજારો મળી આવતા એલસીબી પોલીસે ઉપરોક્ત ત્રણેયને રાઉન્ડ અપ કરી એલસીબી કચેરી લાવી પૂછપરછ હાથ ધરવામાં આવી હતી, જેમાં ત્રણેય ઈસમોએ મધ્યપ્રદેશની બાઇક ચોરી કરતી ગેંગના મુખ્ય સૂત્રધાર સહિતના હોવાનું ચોંકાવનારી કબૂલાત કરતા એક તબક્કે એલસીબી પોલીસ પણ ચોંકી ઉઠી હતી. ત્યારબાદ પોલીસે ઉપરોક્ત ત્રણેયની ઘનિષ્ઠ પૂછપરછ હાથ ધરતા તેઓની પાસેથી ચોરીની ચાર જેટલી મોટરસાયકલો કબજે લીધી હતી. એટલું જ નહીં, પકડાયેલા ત્રણેય ઈસમોએ ત્રણ વર્ષના ટૂંકા ગાળામાં મધ્યપ્રદેશ, રાજસ્થાન તેમજ ગુજરાતના જુદા જુદા શહેરોમાં સાડત્રીસ જેટલી વાહન ચોરીઓ તેમજ ચાર જેટલી ઘરફોડ ચોરીઓ મળી કુલ એકતાલીસ જેટલા ગુનાઓને અંજામ આપ્યા હોવાની કબૂલાત કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે દાહોદ એલસીબીની ટીમ દ્વારા પકડાયેલા મધ્યપ્રદેશના ત્રણેય બાઇક ચોરોએ દાહોદના સહકારનગરમાં અપાચી મોટરસાયકલ, દાહોદમાંથી તુફાન ગાડી, દાહોદના પડાવ વિસ્તારમાં અઢી વર્ષ પૂર્વે બે આર વન ફાઇવ મોટરસાયકલો, દાહોદ શહેરમાં બે વર્ષ પૂર્વે બજારમાંથી કાળા કલરની બુલેટ તેમજ જાંબલી કલરની અપાચી મોટરસાયકલ, તેવી જ રીતે સ્પ્લેન્ડર મોટરસાયકલ, દાહોદમાં એક માસ અગાઉ તુફાન ગાડી તેમજ દાહોદ શહેરમાંથી લીલા કલરની આર વન ફાઇવ, સફેદ કલરની કેટીએમ, સીડી ડિલક્સ સહિત સત્તર જેટલી મોટરસાયકલ ચોરી એકલા દાહોદ શહેરમાં કરી હતી. તેમજ કતવારાના ભીટોડી ગુંડી ગુંડલી ફળિયામાં નવ માસ અગાઉ સોના ચાંદીના દાગીના રોકડ રકમ, સાત માસ અગાઉ દાહોદ તાલુકાના જાલત નીનામા ફળિયામાંથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ સહિતની મુદ્દામાલની ચોરી કરી હતી. ત્યારબાદ ગત સપ્ટેમ્બર માસ તેમજ ઓક્ટોબર માસમાં લીમખેડા તાલુકાના મોટી બાંડીબાર તેમજ તળાવ ફળિયામાં સોના ચાંદીના દાગીના તેમજ દાબડા મંગળમોડી ગામે કાપડની દુકાનમાં ચોરી કરી હોવાની કબૂલાત પણ આ ઉપરોક્ત ટોળકીએ કરી હતી. ત્યારે ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશમાં તરખાટ મચાવી ત્રણેય રાજ્યોની પોલીસને હંફાવનાર આ મધ્યપ્રદેશની બાઇક ચોર ગેંગના પકડાયેલા મુખ્ય સૂત્રધાર સહિત ત્રણેય બાઇક ચોરોએ પૂછપરછમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ સમક્ષ ચોંકાવનારા ખુલાસા કર્યા હતા. તેઓએ દાહોદ ઉપરાંત મધ્યપ્રદેશના ઇન્દોર, કાલિયાબેડા, આઝાદનગર, ઇન્દોર તેમજ મધ્યપ્રદેશના અલગ અલગ જગ્યાએથી ફોર વ્હીલ ગાડીઓ તેમજ મોટરસાયકલની ચોરીઓને અંજામ આપી હોવાની કબૂલાત કરી હતી. એટલું જ નહીં, પકડાયેલા ત્રણેય બાઇક ચોરોએ રાજસ્થાનના કલિંજરા ઉપરાંત ગુજરાતના ગોધરા, વડોદરા, પંચમહાલ, અંકલેશ્વર, વડોદરા ગ્રામ્ય, રાજકોટ શહેર, છોટાઉદેપુર સહિતના વિસ્તારોમાં સંખ્યાબંધ બાઇક ચોરીના ઘટનાને અંજામ આપી હોવાની સ્ફોટક કબૂલાતો પણ કરી હતી. જ્યારે બાઇક ચોરીમાં સંડોવાયેલા ઉપરોક્ત ત્રણેય ઈસમોની વાત કરીએ તો ગુજરાત તેમજ મધ્યપ્રદેશમાં વિવિધ ગુનાઓમાં વોન્ટેડ હોવાનું પણ સામે આવ્યું છે, જેમાં પકડાયેલો સુનિલ ઉર્ફે નવલસિંહ બામણિયા ગત વર્ષે ભરૂચ જિલ્લાના ઝઘડિયા પોલીસ મથકમાં ત્રણ જેટલા ગુનાઓમાં સંડોવાયેલો હોવાનું પોલીસની તપાસમાં સામે આવ્યું છે. ત્યારે મુખ્ય સૂત્રધાર અપસિંગ ઉર્ફે મોહબ્બતસિંહ બામણિયા બે વર્ષ પૂર્વે દાહોદ ટાઉન, ગોધરા ટાઉન તેમજ ઇન્દોરના આઝાદનગર પોલીસ મથકના ત્રણ કેસોમાં વોન્ટેડ હોવાનું સામે આવ્યું છે. એટલું જ નહીં, પકડાયેલો ત્રીજો આરોપી હીરાસિંહ ઉર્ફે નવલસિંહ બામણિયા રાજકોટ હીરાસર એરપોર્ટ પર પોલીસ ચોપડે નોંધાયેલા ગુનામાં વોન્ટેડ હોવાનું પણ સામે આવ્યું છે. હાલ દાહોદ એલસીબી પોલીસે ત્રણેય બાઇક ચોરોને ઝડપી લીધા છે. હવે તેઓના રિમાન્ડ પણ મેળવવામાં આવશે. ત્યારે આ સમગ્ર બાઇક ચોરીના ગુનામાં અન્ય કેટલા લોકો સંડોવાયેલા છે, આ સિન્ડિકેટમાં અન્ય કેટલા લોકો જુદા જુદા શહેરોમાં બાઇક ચોરી તેમજ ફોર વ્હીલર ફોર વ્હીલર ગાડીની ચોરી તથા ઘરફોડ ચોરીઓને અંજામ આપ્યો છે, આ તમામ બાબતો પર દાહોદ એલસીબી પોલીસ તેમજ દાહોદ પોલીસ ઝીણવટભરી તપાસ હાથ ધરશે. તેની સાથે સાથે આ આ બાઇક ચોર કરતી ટોળકીમાં અને કેટલાક લોકો સામેલ છે તેની પણ પોલીસ હવે પોલીસની દિશા અને પોલીસની તપાસમાં બહાર આવશે તેમ હાલ જોવાઈ રહ્યું છે.
દાહોદ જિલ્લા પોલીસ એલસીબીના પીએસ પીઆઈ ડિંડોરની ટીમના પીએસઆઈ ધનેશા અને પીએસઆઈ ડામોર નાઓને પોતાના કોન્સ્ટેબલરી દ્વારા બાતમી પ્રાપ્ત થયેલી કે મધ્યપ્રદેશના વતની એવો આપસિંગ બામણિયા, હીરાસિંગ બામણિયા અને સુનિલ બામણિયા નાઓ ગુનો કરવાના ઈરાદાથી ગુજરાતમાં જઈ રહ્યા છે. આ ત્રણે ત્રણ આરોપીઓ જે છે એ કરચટ મધ્યપ્રદેશના ધાર જિલ્લાના રહેવાસીઓ છે. આ ત્રણેયને રોકી એમને તપાસ કરતા એમની પાસેથી એક મોટું લોખંડનું કટર, એક મોટું સ્ક્રૂ ડ્રાઈવર ડિસમિસ, એક નાનું સ્ક્રૂ ડ્રાઈવર ડિસમિસ, તમામ વસ્તુઓ નવી ખરીદેલી અને જે ચોરીના કામ માટે આરોપીઓ વાપરતા હોય તે મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવેલી. ત્યારબાદ તેઓની દાહોદ એલસીબી ખાતે લાવી અને વિસ્તૃત પૂછપરછ કરતા અત્યાર સુધી ન ઉકેલાયા હોય એવા અનડિટેક્ટ એકતાલીસ ગુનાઓનો ભેદ ઉકેલાવા પામ્યો છે. આ પિસ્તાલીસ પૈકી ચાર ઘરફોડ ચોરીઓ છે, બે કતવારાની અને બે લીમખેડાની, અને ચાર સિવાય સાડત્રીસ જેટલી વાહન ચોરીઓની આરોપીઓએ કબૂલાત કરેલી છે, જેમાં દાહોદ જિલ્લાના અઢાર જેટલા વાહન થાય છે, પંચમહાલના આઠથી નવ વાહન થાય છે. એ જ રીતે ગુજરાતના અલગ અલગ જિલ્લા અને શહેરોના વાહનોની આરોપીઓએ કબૂલાત કરેલ છે. આ આરોપીઓની કબૂલાતના આધારે તપાસ કરતા અત્યાર સુધીમાં ચાર બાઇકોની રિકવરી દાહોદ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવેલી છે. આમ હવે આરોપીઓને જે જે જગ્યાએ એમણે ચોરીની કબૂલાત કરી છે, જે ગુનાઓ દાખલ છે, એ તમામ જગ્યાએ આરોપીઓની કસ્ટડી સોંપવામાં આવશે.
હાલ વિડીયોમાં આટલું જ. જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી કરીને આપને તમામ નોટિફિકેશનો મળતા રહે. ધન્યવાદ.